ઓળખો, નતર હવે તો લોકો તૈયારી કરે જ છે કે કાળી ચૌદસ આવી, સ્મશાનમાં જઈશું, વિધિ કરીશું. શું કરીશું? સ્મશાનમાં જઈશું, કાળી ચૌદસે વિધિ કરીશું, મસાણી મેલડીને જમાડીશું. જમાડજો, ખબર પડે પછી ઘરે આવશે તમને જમાડવા. તમે એક વખત એને મસાણી મેલડીને જમાડીને આવો, પછી તમારી કુળદેવી તમને બરાબર ધોકા લઈને જમાડશે. તમને ખબર હોય કે અમારી પેઢીમાં મસાણી meldi પૂજાય છે, તો તમારા પૂર્વજો, તમારા વડીલો જે નિવેદ આલતા હોય એને આલજો, આલજો, આલજો ને આલજો. જે આપતા હોય એ, તમારા પૂર્વજો જે કરતા હોય એ તમે બંધ ના કરતા, તમે દુખી થશો, તમે દુખી થશો. તમારા પૂર્વજો ઘરે કદાચ મસાણી મેલડીનું નિવેદ કરતા હોય તો સ્મશાનમાં જવાની જરૂર નથી, કારણ કે તમારા ઘરે બી meldi હોય ને એ તમારા વડીલો અને તમારા પૂર્વજોની લાયેલી અને સ્મશાનમાં બેઠી હોય ને સ્મશાનની meldi કહેવાય. શું કહેવાય? અંતર છે ને, એ ખબર પડે છે? પછી બે meldi ભેગી કરશો ને તો એ બે meldi પાછી લડશે. એક એવું કહે છે કે મને સ્મશાનમાંથી લાયા છે, નિવેદ આપીને આયા છે. આ વખતે નિવેદ આપ્યું ને, જો તમે કોઈ દિવસ સ્મશાનમાં નિવેદ આપવા ના જતા હોય અને નિવેદ આપવા ગયા, આ હળીઓ કરી, એટલે યાદ રાખજો કે આવતા વર્ષે પાછું જવું પડશે. આવતા વર્ષે તમે નહીં જઈ શકો તો પાછી ઘરે ઉઘરાણી કરવા આવશે. દસ ટકા નહીં, એક લાખ ટકા વ્યાજ લેવા આવશે. ભાઈ તમારી કુળદેવી કશું કરી નહીં શકે. અત્યારે બધાનો meldi પ્રત્યેનો બહુ પ્રેમ જાગ્યો છે, જાગવો જોઈએ, પણ સમજો, ઓળખો, જાણો અને મગજમાં બેહાડો. એટલે કહું છું કે ઓળખો. પછી આ તો ગામમાં પાંચ ભાઈબંધ છે તે મસાણી મેલડીને જમાડવા થાય છે, તો હારા મૂર્ખાઓ એમના દાદા હતા ને મહાણમાં જમાડતા હતા, અને તમારા દાદા છે ને તમારા ગામડે ઘરની બહાર જમાડતા હતા. એ કરે છે એમના દાદા જે કરતા આયા છે એ કરે છે. તમારે એ કરવાનું કે તમારા પૂર્વજો જે કરતા હોય, જો તમારા પૂર્વજોએ ઘરની બહાર દીવો આપ્યો હોય ને સુખડીને શ્રીફળ આલ્યું હોય તો સુખડીને શ્રીફળ આપીને એની ભક્તિ વધારજો, હું meldi છો. બાકી એવા પ્રયત્નો ના કરતા દુખી થશો. એક વખત તમે આપ્યું ને સ્મશાનમાં જઈને એટલે તમારી પાછળ આવશે, આવે ને પાછળ આવશે. તમને એવું લાગશે કે મસાણી મેલડીના સ્મશાનમાં જઈને નિવેદ આલ્યો, દારૂ બારૂ ચડાયો, કલેજી બલેજી આલી, એટલે કે માતાજી તો રાજી થઈ ગયા, માતાજી રાજી થયા છે. ભાઈ માતાજી ભાઈ આવતું વરસ થશે ને એટલે માતાજીને ભૂખ લાગશે અને એના પેટમાં ના પડ્યું તો તારી પેઢીમાં કોકને ઉઠાઈને લઈને જશે. હું meldi છું, હું સીધો વર્ષપરા નદીના કંદ રૂપિયા meldi છું, યાદ રાખજો. પછી કે છો અમાર તો જવાન જવાન દીકરો મરી ગયો, અમાર તો કે ફલાણા દાદા હતા ને મરી ગયા, અમારા ઘરમાં તો એક વર્ષથી એટલા વિઘ્નો આવે છે ને ખબર નહીં પડતો. તો શું કરવા સ્મશાનમાં ગયા હતા, શું કરવા દારૂ દારૂ આલ્યો, શું કરવા કલેજીના ધૂપ આલ્યા?
જો તમે ના સાચવી શકો, ના પાડી શકો, ના ભક્તિ કરી શકો, એવા નવા ગુના કરશો, નવું કંઈક ઊભું કરશો. ઘરમાં ખોડિયાલ બેઠી હોય ને આપણો ખોડિયાલનું ભગત, ખોડિયાલના ભગત નથી બની શકતા, ખોડિયાલમાંની સેવા નહીં કરી શકતા, અને ગામમાં ભાગોરમાં પેલું સ્મશાન હોય ને ત્યાં મસાણી મેલડીને દારૂ કલેજી હલવા જવાય છે. તે ખોડિયાલ નારાજ થાય કે ના થાય? મને પૂછ્યા વગર સ્મશાનમાં ગયો. ખોડિયાલ હોય તો કે, કાળકા હોય તો કે, meldi હોય તો કે, તમારા ઘરે meldi બેઠી હોય ને તમે પૂજતા હોય, તમે સ્મશાનમાં જઈને જો દારૂ કલેજી ધૂપ ધુમાડા કર્યા તો એ મસાણી meldi તમારા ઘરમાં આવશે. અને બાર મહિના થાય ને એટલે તમારી બધી જ માતા બોલતી બંધ થઈ જાય અને મારા જેવી ચાલુ થાય. હું meldi છું, હું શુદ્ધ મન છપર નથી ગંધર્વ્યા meldi છું. પછી ભુવા લાવશો, ભુવા મન ગોતવામાં પછી ભુવા આવે. શું આવે? ભુવા આવે, મૂછો વાળા, માળા વાળા આવે, ભગવા ભેગ પહેરેલો આવે, અંબોડા વાળો આવે, ચોટલા વાળા આવે, પંથ વાળા આવે, સમરજ વાળા આવે, ગામના આવે, બહારના આવે, જોગી આવે, જમાતો આવે, નાથ આવે, ભક્તો આવે, આવે ને બાબા આવે ને સાધુ આવે અને દિગંબરો આવે, પણ meldi પકડાતી. એટલે કહું હું અમારી ઈચ્છાની રાજા છું, મારી ઈચ્છા થાય તો હાલો, મારી ઈચ્છા થાય તો નથી હાલતી. જા તારા કરમ ધર્મનું તું જાણ અને તારો ભગવાન જાણ. એટલે બધી માતાઓ ભેગી ના કરતા, કોઈ ચાળો કરતા નહીં, જે લઈને બેઠ્યા છો એને જ બેહી રહેજો. તમારી ખોડિયાલ જ મસાણી meldi છે, સમજી લેજો. તમારી ચાઉંડ જ મસાણી meldi છે. આ ચાર ભાઈબંધ ભેગા થાય ને એટલે વાતો થાય, થાય કે ના થાય? ગામના બાગોળમાં બેઠા હોય ને બાકડે, એટલે ચાર ભાઈબંધ વાત કરે, પેલા કાળી ચૌદસ આવે છે, હેડો ને જવું નહીં. પેલા ત્રણ હોય એ કે કે જૈન શું કરશો? એટલે કે જૈન માતા મેલડીને લાવીએ હેડો ને પછી ભુવાપણી કરીશું. તો શું કરીશું? તો કે હેડો જઈએ કે દારૂ કલેજી લઈ લઈશું, માતાજીને આલીશું, રાજી કરીશું. હવે કોઈ ન ખબર હોય જ નહીં ઘરમાં તો આ ચાર જણા પહોંચી જાય અને ત્યાં દીવો કર મસાણી મેલડીનો, ધૂપ આલ, ધુમાડા કર, લીંબુ મેલ, શ્રીફળ વધેર, એ દારૂ ભગપ ગપાય ને આલ, પછી કલેજી હોય એ અંદર આલ, અને પછી મેલડીને કહે કે માં અમે તારા ભક્તો છીએ ને તમે આ તમારા બાળકોની જોડે રહેજો, માતાજી અમે ગમે તે હોય તમે અમારી સાથે રહેજો. એટલે પાછા માળા લઈને વચન લે. શું લે? વચન લે કે માં અમે તને આપીને તું રાજી થયું હોય ને તું અમારી સાથે આવતી હોય તો માં વચન આલે, માં વચન આલે. અને બાર મહિના સુધી તો જાહો જલાલી કરાવો ને તેરમો મહિનો થાય ને ચાર ભાઈબંધ ભેગા થઈને પેલી ના આલે ને તો એક ભાઈબંધને એક જ વર્ષે લઈ જાય. હું meldi છું, હું સીધ મને સપરા નદીને કંદરપિયા meldi છું, હું કોઈના બાપની થાઉં નહીં, આજે ના થાઉં કાલે ના થાઉં. હું નારાયણની સાક્ષીએ વાત કરું છું, હું કોઈના બાપની થાઉં નહીં. મન ભૂખ લાગીને મન ખવડાય, નથી આલ્યું તો પાછી લઈ જાઉં. શું કહે? નથી આપ્યું તો કોઈ પાછી લઈ જાઉં. એટલે દુનિયામાં બધાને ચાળો કરવો, તમારે જે માતાની ચાડી કરવી હોય ને તમારે કરી દેવાની. જે માતાનું ખાવું એ ખાઈ જવાનો, પણ કોઈ દાડો મસાણી મેલડીનો ચાળો કરવો, મસાણી મેલડીના સોગન ખાવા, મસાણી મેલડીના પાંચ રૂપિયા લેવા, એ પાંચ રૂપિયા છે ને પાંચ પેઢી સુધી નડા હું meldi છું. એટલે કોઈ નવા જૂના પ્રયત્નો કરશો નહીં, કોઈના કહેવા ઉપર કરતા નહીં. આપણી ચાવણી બેઠી છે તો એના ભક્તિ, એની ભક્તિ કરો ને એના એના ભજન કરો. અરે આપણે શું કરવા વિચારીએ કે મસાણી meldi જબરી છે, આપણા ઘરે ખોડિયાલ બેઠી ને એ જબરી છે, આપણા ઘરે મોમાઈ બેઠી હોય જબરી છે, કાળકા બેઠી એ જબરી છે, બ્રહ્માણી બેઠી હોય એ જબરી છે. ઓળખો તો ઓળખાય એમ કહું છો. અને તમારા પૂર્વજો ભલે લાયા meldi ના અને ભલે ભક્તિ કરો ને ભક્તિ કરો છે, તો એક મર્યાદા રાખજો કે ઘરે જમાડે છે તો ઘરે જમાડજો, સ્મશાનમાં જઈને ચાળા કરતા નહીં. જો ચાળો કર્યો અને ગુનામાં આયા, ભૂલમાં આયા અને એ માતા ઘરે આવીને એટલે સમજી લેજો દુનિયામાં કોઈ ભૂવો તમને બચાવવા નહીં આવે. કોઈ આવશે? કારણ કે મેલામાંથી મેલી ચોખ્ખામાંથી ચોખ્ખી. ખ્યાલ પડે છે ને? આખું સ્મશાન લઈને બેઠી હોય એ માતા કેવી હશે? વિચાર આવે છે? થોડો વિચાર કર્યો? થોડો વિચાર કર્યો? જે સ્મશાનમાં વાસ કરે છે એ માતા કેવી હશે? જીવન અને મૃત્યુ આલનારી કોઈક દાતા હોય ને તો એનું નામ મસાણી meldi છે. જીવન અને જીવન અને મૃત્યુનો દાતાર હોય તો સિંધવન શપરા નદીને ગંધર્પિયા meldi છો. એટલે યાદ રાખજો, મગજમાં ઉતારજો, કાનથી ધ્યાનથી સાંભળજો કે તમારા ઘરે તમારા પૂર્વજો જે meldi બેહાડી છે ને એના પ્રેમ કરજો. તમારા ઘરે તમારી પૂર્વજો જે meldi બેહાડી છે ને એનું ભક્ત ભજન કરજો, ભક્તિ કરજો. અરે કંઈક આલવી છો તો તમારી માન તમે આપીને રાજી કરજો, એ તમારી તમે એના છો. આ તો ગુનો થાય નહીં, ભૂલ થાય નહીં. આજે બધાના ઘરે meldi બોલવા માંડી, મસાણી meldi બોલો, ખબર છે ને? તમે જોજો, આ કળિયુગમાં કુળદેવીની કરતા જોર હોય ને તો મસાણી મેલડીનું. કેમ છે કે તમારા દાદાઓએ તમારી ખોડિયાલ, કાળકા, જોગણી કે કોઈને પૂછ્યું નહીં ને સ્મશાનમાંથી આવી માતાઓ લાયા ઘરે. હવે આવી meldi આવે ઘરે અને તમે વિચાર કરો કે બોલન બને એ meldi કેવી હશે આ કળિયુગમાં? બોલન બની જાય એનું નામ meldi આ કળિયુગમાં. હવે એ માતાને તમે ઘરે લાયા ને તમે એને પૂજી ના શક્યા, તમે એને દીવો ના આપી શક્યા, તમારી માતા લાચાર થાય. તમારી માં લાચાર થાય ને, તમે માથા પછાડો ને માથા તમારી કુળદેવી આગળ, માં બોલ, માં બોલ, માં બોલ, શું દુઃખ આવ્યું છે માં, શું ખોટું થઈ ગયું માં, અમે શું પાપ કર્યા, શું અપરાધ કર્યા કે આટલા દુઃખી થઈ ગયા, ખાવા માટે નથી, રહેવા માટે નથી, થઈ થઈ ન થઈ ગયા માં, બધા મરી ગયા, પણ તું બોલ. તમારી માં ને પેલી મસાણી meldi નહીં બોલવા દે, નહીં બોલવા દે, નહીં બોલવા દે, નહીં બોલવા દે, નહીં જ બોલવા દે.
એવું કે છે masani meldi તમારી કુળદેવીને કે જ્યાં સુધી મને શ્રીફળ ના આલે ને ત્યાં સુધી તારા મોઢામાંથી રામ ના નીકળે, હું meldi છું. ભજન કરવું, ભક્તિ કરવી ને તો તમારી ઘરે તમારા દાદાની masani meldi બેઠી હોય ને એની ભક્તિ કરજો. અને અને યાદ રાખજો કે તમારા જે દાદાનું નામ હોય દાદાનું નામ પહેલા લેજો ને પછી મેલડીનું નામ યાદ લેજો. કેમ કે દાદા લાયા meldi, કે કરશન દાદો હતો ને meldi લાયો, તો આપણે શું કરાય? એ કરશન દાદાની meldi તમે રાજી રહેજો તો તમારી મેલડીને ખબર પડે કે મને લાવરાનું નામ આજે અમર થયું છે, હું meldi છું. મારી ભક્તિ કરવા વાળાનું નામ લેવાયો તો પાછી પેલી દીવામાં હુતી હોય ને તો જાગીને તમારા એકને એક હજાર કામ કરી આલો, હું meldi છું. ઓળખાણ પડતી? આ તો લોકોએ કહી દીધું કે નિવેદ કરો, નિવેદ કરો, નિવેદ કરો, નિવેદ કરો. કેટલા કરશો? કેટલા સમય કરશો? તમારા દીકરા કરશે? કેટલું હોય? કેટલા વર્ષ જીવાના છો? વીસ વર્ષ, પચીસ વર્ષ, પચાસ વર્ષ? આ ના આ લાયેલી માતા તમારા દીકરાને દુખી કરશે. મારા મારા શબ્દોને યાદ રાખજો. જ્યારે તમે દુખી થાવ ને ત્યારે યાદ રાખજો કે તમે જે પાપ કર્યા, તમે જે નવું કર્યું ને એમાં તમારી વસ્તી દુખી થયું, meldi છું. એટલે મારે જેને જે કહેવાનું છે બધું જ કીધું કીધું ને. આપણે શું કરીએ છીએ? આપણી માન નથી પૂછતા, આપણી માન નથી પૂછતા. આપણે તો જઈને નિવેદ આપી દીધો, કલેજાના ધૂપ આપી દીધા, મરઘો આપી દીધો, કુકડો આપી દીધો, બકરો આપી દીધો, દારૂ આપી દીધો અને દારૂ પી ગયા. એટલે શું થાય? દુખી દુખી ના દુખી. આજે એસી ને સો ટકા લોકો meldi ને meldi ઉપર જ દુખી થયા. તમે જ્યાં જાઓ ત્યાં meldi નીકળે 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 ના. તમારી પેઢીમાં કાંઈક ને કાંઈક ખૂણે ખાંચ કે meldi નીકળે. કેમ નીકળે? કે આ ગુનો ને ભૂલ વર્ષો પહેલા તમારા વડીલો કરીને ગયા. કોણ કરીને ગયું? તમારા વડીલો કરીને ગયા. હવે વડીલો ગતાર્યા છે તો આપણે શું કરીશું? આપણે તો મેલડીને અપનાવી પડશે ને. અપનાવી પડે કે ના પડે? દાદો મરી જાય ને દસ વીઘા જમીન હોય તો આપણે દાન કરવાના છીએ? આપણે જમીન આપણા નામ પર કરવાના છીએ. હા, મારા દાદા થતા હતા, હમણાં દસ વીઘા જમીન નીકળે ને કોકની તો લેવા જાય કે ના જાય? જાય ને. કોઈ કહે કે ફલાણા તમારા દાદા હતા ને તો એની દસ વીઘા જમીન પેલા રોડ ઉપર નીકળી છે, તો કે હે, તો આ તો બહુ ભાવ છે કે, તો નામે કરાવવા જાય. અને પછી અહીં બે ને કોક meldi કાઢું ને તો એવું કે હે, મારા દાદો meldi લાવ્યો લો. સાલા નુગરા પેલી જમીન નીકળી તો દોડીને લેવા ગયો, meldi નીકળી તો પૂજા નહીં, meldi છો ઓળખો. દસ વીઘા જમીન વાલી લાગે છે, meldi વાલી ના લાગી. અને જેને જેને મેલડીની ભક્તિ કરીને મેલડીના થઈ ગયા ને એના નામે તો હજાર વીઘા જમીન થાય છે. ઉશીદવન છપરા નથી કંદર રૂપિયા meldi છો.
એટલે હું દરેકના આશીર્વાદ આપું છું, દરેકને સમજણ આપું છું, જ્ઞાન આપું છું, સતનો માર્ગ બતાડું છું. જવું ના જવું, કરવું ન કરવું તમારા બધાનો વિષય રહ્યો. મેં જેટલું ભણાવવાનું તું ભણાવું છું ને જેટલી ભણવાની કોશિશ કરો કરજો. સ્ત્રી હોય, પુરુષ હોય, નાના હોય, મોટા હોય, દરેક મારી વાત ગ્રહણ કરજો કે આપણી ખોડિયારના પૂછ્યા વગર નવા દીવા થાય, આપણી ચામુંડના પૂછ્યા વગર સ્મશાનમાં જઈને વિધિ કરાય. ઓળખો.